Shri Gopal. આજની નાની વાત આપણે પુષ્ટિ સંહિતા ખંડ એક, પાના નંબર અઢાર, ગુરુ હિ બ્રહ્મ એક શ્રી ગોપાલ. આ પ્રસંગ આપણે દોઢ પાનાનો છે, પણ આપણે નાની વાતમાં જેટલું ઠાકોરજી લેવરાવે એટલું લેશું. ડોસાભાઈ કહે છે કે પાંચ દેવળના મંડપે માંડવેથી મોરબી આવ્યા પછી મારા મનમાં સંશય હતો, તે ટાળવા મેં પાંચાભાઈને પૂછ્યું કે બધા માર્ગમાં ગુરુપદ હોય છે, તો આપણા માર્ગમાં ગુરુપદ કોનું? તે વાતનો મારો સંશય નિવારો તો સારું. એટલે પાંચાભાઈ ત્યારે હસ્યાને કીધું કે સંશય તારો ઠીક છે ડોસા, સતવસ્તુમાં વિશ્વાસ અને શ્રદ્ધા જીવને તારે, સતવસ્તુમાં શંકા જીવને મારે. આ વાત બધામાં કહી છે. માટે સતવસ્તુમાં સંશય થાય તો સત્વર તેને ટાળવો જોઈએ, નહીં તો ઘર કરીને બેસે તો જીવો જીવનો બગાડ થતા વાર ન લાગે. એટલે કે સાચી વસ્તુમાં સંશય થાય તો એનો નિકાલ પહેલા કરી દેવો જોઈએ, નહીં તો બગડતા વાર ન લાગે, જીવનો બગાડ થાય. પછી પાંચા બાબાએ વલ્લભ ભેટિયા વલ્લભ ભેટિયા મારો સંશય ભરથાલમાં એકાંતે બેઠા હતા ત્યારે ભાંગ્યો હતો, એ વાત કરી રહ્યા છીએ. પણ હવે આપણે નાની વાત માટે સીધું પાના નંબર ઓગણીસમાં લઈએ કે પાંચા બાબા જવાબ આપે છે કે બધા માર્ગમાં ગુરુ જીવને કરે છે. જે ગુરુ કરે તે તો તેનો શિષ્ય ગણાય, પણ તેનો સેવક ન ગણાય. અને ગુરુ તેને જ્ઞાન આપે, ઉપદેશ આપીને મોક્ષનો માર્ગ બતાવે, પછી શિષ્ય તેની ઉપાસના કરે તેવા લોકનું ફળ મળે. જેવા સાધન કરે તેવું મોક્ષ મળે. ગુરુ કાંઈ મોક્ષ ન આપે, શિષ્ય પોતાના સાધન બળે મોક્ષ મેળવે. એટલે પાંચા બાબા એમ સમજાવે છે કે ગુરુ ખાલી રસ્તો બતાવે કે આ રસ્તે જજે, પછી જે કાંઈ પણ શિષ્ય પોતાના બળે જે કાર્ય કરે એટલું ફળ મળે. એ પ્રમાણે બીજા બધા માર્ગમાં છે. મર્યાદા ભક્તિમાં પણ તેમ જ થાય. ગુરુ તેને મર્યાદા ભક્તિ કરવાનો માર્ગ દેખાડે, શિષ્ય જેવી ભક્તિ કરે તેવું ફળ મોક્ષ સુધીનું મળે, એથી અધિક કાંઈ ન મળે. એટલે મોક્ષથી વધારે કાંઈ ન મળે. જ્યારે આ માર્ગ તો પુષ્ટિનો છે, કૃપાનો છે, ઠાકોરજીની સર્વે અલૌકિક લીલા વિલાસના પ્રકારનો છે. જે જીવ પૂરવની લીલામાંથી વિખૂટા પડીને ભૂતલમાં આવ્યા છે તેને પોતાની લીલામાં પાછા મેળવવા માટે ઠાકોરજી ભૂતલ પર પધાર્યા છે. અને તેવા જીવને પોતે ગુરુપદ ધારણ કરીને, એટલે કે ઠાકોરજી પોતે ગુરુપદ ધારણ કરીને શરણદાન આપીને સેવક કરે છે. અને પાછા એ જ પુરુષોત્તમ ઠર્યા, એટલે કે એ જ ગુરુ ઠાકોરજી જ ગુરુ અને ઠાકોરજી જ પુરુષોત્તમ છે. અને સેવક સ્વરૂપે, સેવન સ્વરૂપે સેવકના માથે બિરાજ્યા, એટલે કે આપણા માથે ઠાકોરજી સેવન સ્વરૂપે પણ બિરાજે છે. આ માર્ગમાં જીવને ગુરુપદ નથી, પુરુષોત્તમ ગુરુપદ થયા છે.
ગુરુપદ પુરુષોત્તમનું થયું તો જ જીવને લીલાની પ્રાપ્તિ થાય ને. એટલે આગળના ફકરામાં કહે છે કે જો મર્યાદા માર્ગમાં તો ગુરુ મોક્ષ સુધી પહોંચાડે, એનાથી અધિક કાંઈ ન કરે, કેમ કે એ તો જીવ છે. અને આ ફકરામાં એમ સમજાવે છે કે આપણા આપણામાં ગુરુ મોક્ષથી પણ આગળ લીલાની પ્રાપ્તિ કરાવે. કેમ? કેમ કે ઠાકોરજી છે, જીવ નથી, પુરુષોત્તમ છે. એટલો ફરક અહીંયા સમજાવે છે. આ માર્ગમાં ગુરુપદ મુદ્રાની બે બાજુ જેવા છે. મુદ્રાની મોર એક બાજુ અને બીજી બાજુ મુદ્રાના મૂલની છાપ મારી, એટલે કે એક ટકો એમ જાણવામાં આવે. મુદ્રાની છાપ વગર મુદ્રાનું મૂલ ન સમજાય. તેમ જીવને શરણદાન આપે ત્યારે મુદ્રાની મૂલની છાપ તે ગુરુપદ પર થયું અને મોર તરફની છાપ તે પુરુષોત્તમ પદ, બંને એક થયું. આ માર્ગમાં ગુરુપદ જુદું નથી, એટલે કે ઠાકોરજી અને ગુરુ બંને એક, ગુરુ હિ બ્રહ્મ એક શ્રી ગોપાલ. કોઈ જીવ ગુરુ આ માર્ગમાં નથી, એટલે જીવ નથી, ઠાકોરજી જ આપણા પુરુષોત્તમ જ ગુરુ છે એમ સમજાવે છે. ગુરુ અને ગોવિંદ મર્યાદા માર્ગમાં જુદા જુદા, જ્યારે પુષ્ટિ માર્ગમાં ગુરુ ગોવિંદ એક છે. આ માર્ગનો પેંડો ન્યારો છે, એટલે કે અલગ જ છે આ માર્ગ. હવે પાછા પૂછે છે કે પાંચા બાબા, તો આપણા માર્ગમાં કઈ શ્રીમુખના વચન પ્રમાણ હશે ને, તો કંઈક કહો તો જાણ્યામાં આવે. એટલે પાંચાભાઈ કહે છે, ડોસા સાંભળ, શ્રીમુખના વચન શ્રી ગોપાલલાલના છે. તે શ્રીમુખના વચન અમૃત પિસ્તાલીસ કીધા છે, તેમાં ઘણો ચોક પાડીને કીધું છે. તે કાનદાસ કાયસ્થને સમજાવ્યું છે, તે વચનામૃત પંદરમાં એ કીધું છે. જો અપને સ્વગુરુ જો ઈશ્વર આપ પ્રગટે હે તાકે વચન સો કલ્યાણ હે. પોતાના સ્વગુરુ જ ઈશ્વર સ્વરૂપે પ્રગટ્યા છે, વળી વચનામૃત પિસ્તાલીસમાં કીધું. એટલે કે આ ઠાકોરજી, આ વાક્ય ઠાકોરજીનું છે એ અહીંયા પિસ્તાલીસમાં લખ્યું છે એવું સમજાવે છે. યા તે સર્વોપરી વિશ્વાસ और अपने स्वगुरु सो पुरुषोत्तम और ઉનકી ઉપાસના તાકો સ્મરણ ઓર સેવા, એમનું ધ્યાન, એમનો નામનો મંત્ર એટલે કે શરણ મંત્ર પણ ઠાકોરજીનું, ગુરુનું અને ઠાકોરજીનું બે એક જ, એક કરકે તો શ્રીજી હે સો મહત પ્રસન્ન હોત હે. જો ડોસા, આમાં એક સર્વોપરી વિશ્વાસ અને એક આશ્રય, દ્રઢતા, એક નેમ ટેક પોતાના પ્રભુનું રાખીને સેવે તો પ્રભુજી પ્રસન્ન થાય. આવો ચોખ પાડીને ઠાકોરજીએ વચનામૃતમાં કહ્યું છે. એટલે પૂછ્યું છે ને કે આવું પ્રમાણ ક્યાં લખ્યું છે એવું ડોસાભાઈ પૂછે છે, નવા નવા છે એટલે સમજાવવા સમજવા માટે, આપણને સમજાવવા માટે. એટલે પાંચા બાબા ડોસાભાઈને નિમિત્ત બનાવીને આપણને બધાને સમજાવે છે કે ઠાકોરજીએ પોતે સ્વમુખે અહીંયા આ વચનામૃતમાં આજ્ઞા કરેલી છે. આજે આપણે વાંચ્યું પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર અઢાર, ઓગણીસ ને વીસમાંથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.